હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું બાજરીના લોટના વેજીટેબલ પુડલા. તેના માટે મેં અહીંયા બાજરીનો લોટ ચાળીને 2 વાટકા લીધો છે અને એક વાટકો ચણાનો લોટ લઈશું. અને ચણાના લોટથી એકદમ ક્રિસ્પી સરસ બનશે. અને અહીંયા ખમણેલી મેં કોબી લીધી છે અડધી વાટકી, તેને ઉમેરી દઈશું. અને અડધી વાટકી ગાજર અને અડધી વાટકી અહીંયા બીટ લીધું છે. અડધી વાટકી બટેટાને મેં ખમણી લીધું છે. અને અહીંયા મેં ડુંગળીને ઝીણી ઝીણી સુધારી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો અને ડુંગળીથી પણ એકદમ સરસ સ્વાદ આવશે. અને અહીંયા આદુ, લસણ અને મરચીને મેં દરદરું ખાંડી લીધું છે, તેને ઉમેરી દઈશું. અને અહીંયા તમારે જેટલા વેજીટેબલ ઉમેરવા હોય એટલા તમે ઉમેરી શકો. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી હિંગ ઉમેરશું. હિંગથી સ્વાદ સરસ આવશે. ધાણા જીરું, હળદી પાવડર અને તીખાસ માટે આપણે મરચું ઉમેરશું એક ચમચી અને લીલી કોથમરી ઉમેરશું, તેથી સ્વાદ બહુ સરસ આવશે. અને તમે અહીંયા કસ્તુરી મેથી પણ ઉમેરી શકો. અને અડધી ચમચી અજમા ઉમેરી દઈશું. અજમાથી એકદમ સરસ સ્વાદ આવશે. અને 2 પાવડા જેટલું તેલ ઉમેરી દેવાનું છે. અને એક ચમચી જેટલા તલ ઉમેરશું અને બધું મિક્સ કરી લેશું. અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે એક બેટર જેવું તૈયાર કરી લેશું. અને ખટાશ માટે મેં અહીંયા છાશ લીધી છે. તમે લીંબુ પણ લઈ શકો, પણ છાશથી એકદમ સરસ બનશે. અને મિક્સ કરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું આ બેટર તૈયાર છે. આવી રીતે તૈયાર કરી લેવાનું. હવે પુડલા ઉતારી લેવાના છે. અને અહીંયા મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે, તેમાં આપણે થોડુંક તેલ ઉમેરી દઈશું.
હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે તે ઉમેરી દેવાનું છે. અને ધીરે ધીરે આવી રીતે ફેલાવી દેવાનું છે. અને તમારે જેટલા જાડા પતલા કરવા હોય એ પ્રમાણે તમારે ઉતારી લેવાના આવી રીતે. અને એક સાઈડ સડી ગયો છે અને આવી રીતે આપણે ધીરે ધીરે ચમચો ફેરવતા રહીશું અને ઉઠલાવી લઈશું. અને બીજી સાઈડ આવી રીતે નાખી દેવાનો અને થોડુંક તેલ લગાવી દેવાનું. અને જો તમારથી ન ઉઠલતા હોય તો તમારે સેજ આમાં ચણાનો લોટ અથવા બાજરીનો લોટ ઉમેરી શકો અને થોડુંક જાડું ખીરું કરી લેવાનું, એટલે ફટાફટ ઉથલી જશે. અને ધીમા ગેસે સડવા દેવાના. અને અહીંયા પુડલો આપણો સડી ગયો છે. આમાં થોડોક વેજીટેબલ છે એટલે સડતા થોડીક વાર લાગે. આવી રીતે આપણે બધાને તૈયાર કરી લેવાના છે. અને જો આવી રીતે ચમચાથી તમને ન ફાવે તો તમે હાથે આવી રીતે કથ્થો પાડી શકો. અને અહીંયા બાજરીના લોટના પુડલા તૈયાર છે. વેજીટેબલ તમે જોઈ શકો છો, સરસ બન્યા છે. અને તમે ચા સાથે, દહીં સાથે પણ ખાઈ શકો અને બહુ ટેસ્ટી લાગે છે. અને આ તમે જોઈ શકો છો, સૌ સરસ બન્યા છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. અને અહીંયા મેં દહીં લીધું છે, જુઓ તમે. અને મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.